નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ કેટલા રહ્યા છે, ઊંચા અને નીચા ભાવ જાણીશું. તો આવો શરૂ કરીએ. વિજાપુર માર્કેટ યાર્ડ અગિયારસો નેવુંથી બારસો એક રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડ અગિયારસો ઓગણએંસીથી અગિયારસો નેવું રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડ અગિયારસો એકોતેરથી અગિયારસો એંસી રૂપિયા. ગોજારિયા માર્કેટ યાર્ડ અગિયારસો એંસીથી અગિયારસો ત્રાણું રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ અગિયારસો સાહીઠ રૂપિયા. મહેસાણા માર્કેટ યાર્ડ અગિયારસો પંચોતેરથી અગિયારસો નવ્વાણું રૂપિયા. કડી માર્કેટ યાર્ડ અગિયારસો પંચોતેરથી બારસો ત્રણ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ અગિયારસો પોસઠથી અગિયારસો અઠ્ઠાણું રૂપિયા. પાલનપુર માર્કેટ યાર્ડ અગિયારસો ચોર્યાસીથી અગિયારસો નેવું રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ અગિયારસો એંસીથી બારસો રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ અગિયારસો પંચ્યાસીથી અગિયારસો છન્નું રૂપિયા. તલોદ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી અગિયારસો નેવ્યાસી રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો ત્યાસીથી બારસો ત્રણ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ એક હજાર પાસઠથી અગિયારસો સિત્તોતેર રૂપિયા. કપડવંજ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી અગિયારસો એંસી રૂપિયા. દર્શક મિત્રો, આ બધા જ માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા ભાવ આજે કડી માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે અને ભાવ છે અગિયારસો પંચોતેરથી બારસો ત્રણ રૂપિયા. અન્ય માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ બારસો નીચે જોવા મળ્યા. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.